ચૂંટણી પર્વ મજાનો ઉજવાઈ રહ્યો છે સરપંચો જે અમારે મુરતિયાઓ છે ઘરે ઘરે જઈને બધા અત્યારે મતદાન માટે ખેંચી રહ્યા છે આટકોટ ની અંદર અમારા ધારિયા પ્રમાણે આજે સિત્તેર થી એસી ટકા નું મતદાન થશે કારણ કે આજે સાડા ત્રણ વર્ષે અમારે ચૂંટણી આવી છે ત્યાં સુધી અમારે વહીવટદાર જે હતા એનું શાસન ચાલતું હતું તો આજે ગામ લોકો પોતાનો ઉમેદવાર ચૂંટી સારા ભ્રષ્ટાચાર વિનાનું ગામ મુક્ત બને અને અમારે સફાઈ અને રોગચાળો ન થાય અને સ્ટ્રીટ લાઇટ અને સારું એવું કામ બજવે એવા સરપંચને અમારું ગામ લોકો ઉત્સુક છે એને ચૂંટવા માટે જય હિન્દ ભારત માતા કી જય ઓમ નમો નમ આજે આજે આટકોટ ગ્રામ પંચાયતની સરપંચની સામાન્ય સભાની ચૂંટણી હોય જે ચૂંટણીની અંદર તમામ નાગરિકે હું દિવ્યાંગજન હોવા છતાં હું ઉમેશાનંદ ગિરીજી મહારાજ પોતે બંને પગે દિવ્યાંગ હોવા છતાં મારો પોતાનો હક છે અધિકાર છે કે હું અહીંયા મત આપવા આવ્યો છું એમ મારે જેમ હું આપવા આવ્યો તેમ ગામ ગ્રામજનોને તમામને મારી નમ્ર વિનંતી છે કે તમારો પણ અધિકાર છે કે તમારા ગામના સરપંચ આગેવાનો કોણ થાય એ તમારે જોવાનું છે તમારા તમારા હકનું છે તે તમે કરો હક છે તમારો મત દેવાનો મત દેશો તો આપણે આપણી ધારશું તે સત્તા લઈ આવી શકશું ઓમ નમો પંકજ મકવાણા આજે જસદાણ તાલુકાના આઠફ ગ્રામ પંચાયતની અમારે અહીંયા સરપંચની અને સભ્યોની ચૂંટણી હોય આશરે અઢી ત્રણ વર્ષ પછી ચૂંટણીનું ચૂંટણી આવી છે અમારા ગામમાં ગ્રામ પંચાયતની તો બધાએ સ્વૈચ્છિક મતદાન કરવું જોઈએ અને હું ભી અપીલ કરું છું કે બધાએ પોતપોતાનો મત આપવો કિંમતીનું પવિત્ર મત જે અમારા ગામનો સારો એવો વિકાસ કરે અને ગામમાં નવી નવી સુવિધા જે કરે અને ગામનો વિકાસ છે એ આગળ વધારે અમારા ગામમાં આમ તો બધે પાકી છે શેરીઓમાં બ્લોક્સ અને પાણી વીજળી વગેરે જે સુવિધા જે છે એ સુવિધાથી સજ્જ બને સીસીટીવીથી અગાઉના સરપંચ અમુક અમુક વિસ્તાર જે છે ડેવલપ થઈ ગયા છે અમુક વિસ્તારમાં હજી બી પ્રાથમિક સુવિધાઓની બી જરૂરિયાત પૂર્ણ નથી થઈ તો એ સરપંચ આવે અને એ જરૂરિયાતો પરિપૂર્ણ ગામ બને સજ્ઞા ચક્ષુ રસિક પરવાડિયા આજે અમારા હાટકોટ ગામ ગ્રામ પંચાયત ની ચૂંટણી છે અને સારા એવા ઉમેદવાર આવે તો સમાજના દરેક વર્ગ ને હું વિનંતી કરું છું કે મત આપી અને સારા ઉમેદવાર લાવો તો ગામનો વિકાસ થાય અને ગામનો વિકાસ થશે તો જ સમાજ આગળ આવશે બધા ધન્યવાદ